અજયભાઈ તો સોડા મગાવી હતી, તો અમારા શૈલેષભાઈ સોડા ભરે છે. સોડા પીને ઠંડુ કરીને પછી નીકળવાનું છે હો. તને ભૂખ લાગી હતી, થોડું થોડું જમવા આવી ગયા હતા અમે બધા એક હારે મિત્રો. જોવો તમે આ બાજુ છે જીગરભાઈ ને અમારા, હા નરેશભાઈ ને અમારા જીગરભાઈ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ.
તો welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે જવું છે ભાવનગર. ભાવનગર એટલા માટે જવાનું છે કે પાછું રેકોર્ડિંગમાં જવાનું છે. તો ત્યાં આજે ઘણા બધા મિત્રો આવવાના છે, તો તમને બતાવીશ. તો પાછું ફરીવાર આ સ્ટુડિયો જવાનું છે રેકોર્ડિંગમાં. 7-8 દિવસ પહેલાં ગયો હતો, પણ આજ ફરીવાર પાછું જવાનું છે. તો ત્યાં કોણ કોણ આવે છે, કેવી રીતનું છે બધું તો તમને બતાવું. તો અત્યારે મોડું થઈ ગયું છે, ફટાફટ તો હાલો નીકળું છું ભાવનગર. ભાઈ જાગી ગયા છે, માથું ઓળાવે છે, તેલ નાખવું છે અને
તેલ માલિશ, તેલ માલિશ.
તેલ માલિશ કરવી છે ભાઈને.
તમારે કોઈને માથું વળાવી ચાલો ઓળવી દો.
તારને ઓળાવું?
મારો વારો બીજી વાર આવશે.
બીજો વારો તારો.
બીજો રાઉન્ડ આવશે.
એવું છે.
તો મારે ગોઠવાઈ દેવાનું છે અહીંયા.
હા, ભાઈનો પહેલો વારો હોય, પછી આ ભાઈનો વારો હોય, એવું હોય.
નહીં, તેલ લાવે જે પેલા ગોઠવાઈ દે ને પેલો વારો.
એવું હોય.
લાંબે ધક્કા મૂકી કરતા હોય પેલા ગોઠવા હાટું. તો આ પેલા ગળી ગયો સ્કૂલે.
એવું છે. એવું છે બધું.
યસ.
પાછા ફરીવાર સ્ટુડિયો આવી ગયા છે. પાછળ તમે જુઓ મઢુલી સ્ટુડિયો છે. તો આજ ફરીવાર અમારા વાઘાતાનું બીજું રેકોર્ડિંગ કરવાનું છે. કા વાઘાતા?
હા, બીજું હો.
તો આપણે જઈએ હવે સીધા સ્ટુડિયો અને મુલાકાત કરીએ અજયભાઈની. તો ચાલો જઈએ.
હાલો ભાઈ આવો.
હા, તમે સ્ટુડિયો ખુલ્લો છે.
ઘરમાં વૈયા જાવ જાવ બધું.
મજામાં
મોજ.
અજયભાઈ? જય માતાજી.
જય માતાજી. આવો આવો ભાઈ મુકેશભાઈ, બસ મોજ મોજ.
કેમ છો? મજામાં? ફરીવાર જો અજયભાઈની મુલાકાત કરી છે અને આજ તો વહેલા પોગી ગયા છે એમાં અજયભાઈ.
હા, વેલા હો એકદમ.
હા, એકદમ વહેલા. તો કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે આપણે છે ને હા શરૂ કરી દઈએ, કારણ કે સ્ટુડિયો તો આવી ગયા છે. તો વાઘાભાઈનું ગીત જો ફાઇનલી પૂરું કરી નાખ્યું છે. મેલડીમાંનું ગીત હતું. તો વાઘાતાને થોડી ગરમી તો થઈ ગઈ હતી, પણ કાં અજયભાઈ થોડી ગરમી થઈ ગઈ, પણ અજયભાઈ છે ને ઓલી શું કહેવાય એસી ચાલુ કરી દીધી એટલે વાંધો ન આવ્યો.
ગરમી બહુ છે પણ. હા,
હા, એવું હતું. તો આ બાજુ જો અમારા મિત્ર જીગરભાઈ ની બધા આવી ગયા છે, કારણ કે એમનું રેકોર્ડિંગ છે એટલે અહીં જે કલાકાર પાછળ છે આવે છે. અને અમારા લેખક રામજીભાઈ, કેમ છો રામજીભાઈ?
બહુ મજામાં.
વાહ ભાઈ વાહ. તો રામજીભાઈ અમે જો અવારનવાર ભેગા થતા હોય, પણ આ સ્ટુડિયો અજયભાઈના સ્ટુડિયો મળ્યા છે તો બહુ આનંદ કરીએ છીએ ને.
ભાઈ લાવ્યા છે અજયભાઈ, જો સોડા મગાવી હતી. તો અમારા શૈલેષભાઈ સોડા ભરે છે, સોડા પીને ઠંડુ કરીને પછી નીકળવાનું છે હો. નરેશભાઈ કંટાળિયા.
નરેશભાઈ કંટાળ્યા.
અમારી બાજુ એવી ભાષા આવે. તો જો સોડા બોડા આવી ગઈ છે, પીને પછી ભાઈ કાં વખતે તો જો પૂરું કરી નાખ્યું છે, કાંઈ વાંધો નહીં. તો અજયભાઈ ફરી મળ્યા પાછા, રામે રામ.
રામે રામ,
હા
આવજો.
હા હા શૈલેષભાઈ
હાલી ગયો.
ભૂખ લાગી હતી, થોડું થોડું જમવા આવી ગયા હતા અમે બધા એક હારે. મિત્રો જોવો તમે, આ બાજુ છે જીગરભાઈ ને અમારા, હા નરેશભાઈ ને અમારા જીગરભાઈ. તો આ બાજુ તે આવ્યા હતા, કયું અહીંયા શું કહેવાય સરનામું તો ખબર નથી. હા પણ અમે આવી ગયા છીએ. તો છે ને શાકપુરી ઊંઝાપુરી ને એવું બધું જો ખાઈ લઈ, ઠંડી ઠંડી છાશ આવી ગઈ, ડુંગળી છે, મરચું છે, અને વાઘાભાઈ જો શરૂ કરી દીધો. તો કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે શરૂ કરી દઈ. તડકો થઈ ગયો છે, ભાઈ ઘરે જવું છે. આપણે દોસ્તો આવી આવ્યા છીએ ભાવનગરથી, અને ભાવનગરથી રેકોર્ડિંગ પૂરું કરીને આવ્યા. ઘણું બધું મોડું થઈ ગયું હતું ઘણા, કારણ કે જમવા ખોટી ગયા, જમવા ખોટી ગયા પછી પાછા મિત્રની જ્યાં ઓફિસ હતી ત્યાં ઓફિસે બેસવા ગયા હતા. ઓફિસેથી બેસીને આવ્યા હતા, મારામાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, કારણ કે ભાવનગર જાવ એટલે સવારમાં ચાર્જિંગ ઓછું જ કરેલું હોય, ભૂલાઈ જાય. એટલે 50% ચાર્જિંગ હતું, 50% પછી બપોરે 3-4 વાગી ગયા હતા, 3-4 વાગી ગયા એટલે ફોન થઈ ગયો હતો સ્વિચ ઓફ. તો જો પૂરું કરીને ફાઇનલી આપણે ઘેર પહોંચી ગયા છે. બહુ મજા આવી હતી, બહુ આનંદ કર્યો હતો. તો એવું હતું બધું. શું કરે છે,
આખો વિડીયો પ્રગટ જોઈ બે વાહન કરતા ખબર છે, એક
શું કરતા હતા?
ના કહેવાય.
કામ લઈને ઊભો હતો ને એક નખરા કરતા હતો.
હા તો જો આ બધા બેઠા છે બે, અહીંયા ભાઈ ઊભો છે.
હા હા,
હા અને તો જો અહીં બેઠી છે.
હું તમારી વાટ જોઈને બેઠી, તમે જાઓ તો હું અહીંયા કચરા પોતા કરવા લાગુ.
કચરા પોતા નહીં આવે, ખાવાનું હાંજુનું બનાવો, કંઈક પકોડા બકોડા બનાવવાના હતા ને.
લે તમે તો ભાવનગરથી હારો હારો નાસ્તો ખાઈને ના આવ્યા.
સારું સારું, પણ તોય તે પકોડા ખાવાના છે આપણે.
એ તો આમાં ત્રણે માસરણ જ ખાવાનું છે ખાલી.
પાવ આપણે જો લેતા આવ્યા, બનાવવાના છે.
પાવ નો કહેવાય, બ્રેડ કહેવાય.
શું કહેવાય?
બ્રેડ કહેવાય એને.
હા એ બધું એક જ તે, same to same, same to same. તો જો આગળ પકોડા બનાવે એટલે પછી ખાઈ લઈને પછી પાછા ઉઈ જાય. તો અહીંયા કંઈક પ્રોગ્રામ આલી રહ્યો છે, શું બનાવો છો ભાઈ બંધ? હા પકોડા, વાહ ભાઈ વાહ.
અમે પકોડા. યસ યસ. એક
હમું જોઈને તો કહો
હું મારે અત્યારે ટાઈમ નથી રહ્યો.
કેમ શું બનાવે છો? સેન્ડવિચ બનાવો, પકોડો બનાવો, કઈ ખબર નહીં પડતી.
પકોડા અલે બાલે
એવું બધું છે. જો અહીંયા પકોડાનો પ્રોગ્રામ હાલે છે ને, અહીંયા શું કરે છે? આ તળવા, તારે તળવાનું છે?
કહું હું મીતુને કાપવાનું છે, મિલુન ભરવાનું છે અને મારે દબાવવાનું છે અને તમારે તળવાનું છે.
देखो बन गया
માર નહીં હો ભાઈ, મને ન એવું આવડે.
રેડી સારા સાર ગોઠવાઈ ગયા.
नहीं देखો
નહીં નહીં, આપણને એવું આવડે જ નહીં કોઈ વસ્તુ.
એ હું કાપું છું, જોવો.
હે
હા આપણને એવું કઈ આવડે જ નહીં. આ ભાઈ જો અહીંયા બેઠા બેઠા અહીંયા હા પાટે કાપે છે, બેઠો બેઠો કાપાશો.
હું કાપું.
તો એવું છે. જો આ ભાઈ કાપે છે, આ અહીંયા બનાવે છે, શું કહેવાય, મસાલો ભરે છે.
બટેકા.
હા, અને આ છે ને
આ બધા મેં કાપ્યા.
પાટલીમાં કાપે છે. એ તો અહીંયા કાપીને મૂક્યા, એટલા બધા ઢગલો કર્યો છે. એ તું આગી રહેજે.
એ બોટી તો હે. એસબી.
હા, એ જોવે છે શું શું કરે છે આ બે. તો આ
નવરી આ બી એટલે મને કામ કરાવવા આવી એમ.
હા, પકોડાનો જો પ્રોગ્રામ હાલે છે તો બહાટો બે બનાવે છે. હવે પછી કેવા થાય પછી ખબર પડે.
જેને ખાવું હોય કાલ આવજો.
કાલ?
હા.
કેમ કાલ?
કાલ જ હોય ને.
કેમ કાલ?
આજ તો મેં ખાઈ દઉં આ બધા.
<laughs> તો કાલ શું વચ્ચે?
કાલ વાહર.
<laughs> બહાર ખાવા આવવાનું?
હા, અમારે વાહર બહુ મસ્તી નો આવે.
ભાઈરે કરી. વાહ, તો એવું બધું છે. જો પકોડા બકોડા બની જાય પછી આગળ ખાઈ કા ભાઈ?
હા.
તો જો પકોડા બની ગયા છે, પકોડા છે, ચટણી છે અને મમરી તળી નાખી છે અને બેસી ગયા છે ખાવા. હા હા, તો આ તો બાટી ખાય છે ઊંધું ખોઈનો.
એક નંબર.
બોલ તો ખરી.
ને બોલવું.
<laughs> ઊંધું ખોઈની ખાય છે.
આપણે ખાઈ લીધું એટલે
તે મેં બે પકોડું ખાધું.
તે ખાઈ લેવાય ને, તમને ભાવે નહીં, તમને હોટલમાં ભાવે કામેટા,
હા, પણ આપણને બહુ ન ભાવે તળેલું, એટલે પછી ન મજા આવે. તો પકોડા બકોડા એવી રીતના હતા.
તમને હોટલમાં ભાવે.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે રાત થઈ ગઈ છે ને આમ તો એડિટિંગ કરવાનું છે, થાકી ગયો છું, ભાવનગર ગયેલો હતો. તો વ્લોગનો પણ અહીં એન્ડ કરવો છે. તો આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો. મળી છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.